કેસીઆરસી અંધજન મંડળ ભુજ આયોજિત નિરોણા ખાતે નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં એકસો બાવન દર્દીઓએ લાભ લીધો. એમાં આંખોને લગતી બીમારી, ચામર વેલ, મોતિયા વગેરે તપાસ કરવામાં આવી છે, જેમાં બાર દર્દીઓ મોતિયાના ઓપરેશન માટે અંધજન મંડળ ભુજ રિફર કરવામાં આવ્યા છે. જેમાં નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ એનટી આહિર અને નિરોણા પીએચસી સ્ટાફ એવા ભાવેશભાઈ તથા કરીમભાઈ ચાકી અને વિમલભાઈ ભાનુશાલી આગલા દિવસે ગ્રામ પ્રચાર માટે કેસીઆરસી અંધજન મંડળથી પચાણભાઈ ગઢવી અને માલસી માતંગ દ્વારા નિરોણા ગામમાં ફરીને પ્રચાર કર્યો હતો. નિરોણાના રમેશભાઈ રવાભાઈ આહિર અને સેવા આપી હતી, તે બદલ કેસીઆરસી અંધજન મંડળના ડાયરેક્ટર અરવિંદસિંહ ગોહિલ સાહેબે આભાર માન્યો હતો. Story report by Malsi Matang, Nirona. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.